નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા આયોજિત બે હજાર પચીસ રંગતાલી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વડોદરાના સમા સાવલી રોડ પાસે આવેલ મધુવન પાર્ટી પ્લોટ ખાતે ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા રંગતાલી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ દ્વારા ગરબા હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું. સરસ અલગ અલગ વેશભૂષામાં નાના બાળકો ગરબામાં ભાગ લીધો હતો, સાથે જ વડીલોએ પણ આ ગરબામાં ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં સમાજના લોકો ગરબા જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમાજના પ્રમુખ નૈનેશભાઈ શાહ, ઉપપ્રમુખ અલ્પેશભાઈ શાહ, મંત્રી ગુંજનભાઈ શાહ.
યસ. જય શ્રી કૃષ્ણ. ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા આયોજિત દર વર્ષની માફક આ વર્ષે પણ બી ફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા છે અને આ વર્ષે દર વખતની માફક નાના છોકરાઓ માટે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાંજે મહાપ્રસાદી લઈ બધા છૂટા પડશે.
શું પ્રોગ્રામ રાખ્યો છે સમાજ દ્વારા આજે?
આજરોજ અ, રાત્રિ બિફોર નવરાત્રિ રંગતાળી બે હજાર પચીસનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સમાજના ઘણા એવા બહોળા પ્રતિસાદ મળ્યો છે. નાના બાળકો, ભૂલકાઓ પણ આ પ્રોગ્રામની અંદર ભાગ લીધો છે અને બધા આનંદ પ્રમોદથી મા અંબાની આરાધના કરી અને મજા માણી રહ્યા છે.
નાના બાળકોએ બી ભાગ લીધો છે?
આ નાના બાળકોએ ભાગ લીધો. ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન રાખવામાં આવી છે. નાના બાળકોની હરીફાઈ રાખવામાં આવેલ છે અને રંગતાળીનો આખો રંગારંગનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે સમાજ તરફથી. નૈનેશભાઈ શાહ, ચારગામ વિશાખા વણિક પ્રગતિ ટ્રસ્ટ પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.